આમણો લેજો મારે.
આજે કરણસિંહ ગોહિલ. હવે આપણે જઈએ મંદિરે. એની ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. કોઈ લાગતું નથી નહીં.
હેલો.
હા, ખંતર પડી ગયું.
આવે પણ બધા કયા બધા
આ જે ગુનો મંદિરનો,
કેમ છે નર્મદા બેન?
બે મંદિર છે, એક જૂનું એક નવું. જૂનું મંદિર દેખાડેલા,
આ જૂનું મંદિર,
નવું ક્યાં?
નવું અહીંયા, ઓલું જૂનું મંદિર.
પહેલાં આપણે અંદર જઈ મંદિરે.
અહીંથી જવાનો ગેટ છે.
ક્યાં ગેટ? આ ગઠીકડા કોના નાખ્યા રસ્તા?
અહીંયા આવો, મારી વાહે આવી જાઓ, મારી વાહે આવી
હા, તારી વાહે આવી હાલ ને.
જોઈને આવી જાઓ.
હવે આપણે જઈએ મંદિરની અંદર. ખડ બહુ ઉગી ગયું.
रुक जाओ रुक जाओ,
કા શું છે?
चेकिंग होगा, सब बढ़िया। चलो आ जाओ आ जाओ आ जाओ, इधर इधर इधर, मेरे पीछे आ जाओ
અહીંયા તો ગારો વધી ગયો. એલા ઓટો ફાટી ગયો. જો મૂડીએ ઓટો ફાડ નાખ્યો ઝાડવાના.
आ जाओ आ जाओ आ जाओ आ जाओ।
આ માતાજીનું મંદિર ખોડિયાલમાં. અંદર પાણી કરી ગયું હે, ગારો બધું ભેગું. આ હવન કુંડ ને તુલસી ક્યારો. દસ બે પંચાણું ના રોજ સ્થાપના થયેલી. કરણસિંહ ઊભા છે. મંદિર અંદર તાળું છે, ખાલી બાયણેથી દેખાડી દો તમને દેખાય તો. છોકરાઓના ફોટા છે માનતાવાળાઓના. આ જૂનું મંદિર એક જીનકું કમથું લાલ. અને ચાવી ક્યાં છે? હા,
ખબર નથી. टॉप सीक्रेट काटने जा रहा हूँ मैं।
મસાલા. આ ગુનો, સામે પગથિયા. અત્યારે પાણી ભર્યું ગુનામાં પગથિયા આગળ. એમાં આપણી ગાડી પડી. અહીંયા પાણી ભર્યું ને કે ડાયરેક્ટ અહીં સીધો રસ્તો હોય. અત્યારે આમ ફરીને આવવું પડ્યું.
ને ઓલા પગથિયેથી ના હોય.
હવે અહીંયાથી આ માતાજી ખોડિયાલમાં જૂનો થડો.
એ માતાજી, એ માતાજી. અહીંયા ફોટા રાખેલા છે માનતાઓના, દર્શન કરી લીધા. હવે આપણે ગાર્ડનમાં બેસી વીસક મિનિટ મસાલો બસાલો ખાઈને કોબા બાજુ જાય.
અભી મેરા ફોન નવરા કર દો.
તો આ કરણસિંહ શું કરે? હવે સીડીની હાલત તમને હમણાં દેખાડું, પડી ગઈ છે. ત્યાં રૂમે છે પણ નથી મેળાવે. ગાર્ડન હતું નહોતું થઈ ગયું. હાલો હવે તમને દેખાડી બગીચો માતાજીનો.
કિધર જા રહે हैं આપ?
આમ જાય જંગલમાં. હાલ
જલ્દી આવો. ધારો
હાલ ને ગારો ના નડે કઈ, આટલો નથી કે. આ બાકડા
પગ મોજડી બે સાફે નથી.
એમાં નહીં ગારો નડે ભાઈ. હાલ ને. એટલે વેંડી ક્યાં પડી ગઈ? હા,
હું ગીરા લગ્નમાં ઠામ લેવા આવ્યો તેથી આવ્યો
આ સીડી હતી પડી ગઈ.
તે રોતી હોય ને
જો સપોર્ટ હતો, સપોર્ટમાંથી નીચે પડી ગઈ સીડી. અત્યારે હાલત બહુ ખરાબ છે આની. રૂમની એની હરિયા બહાર આવી ગયા. ટીંગણી.
આવું રૂમ હડે કે
આ મંદિર એ ઠામ રાખવાનો રૂમ છે, જેમાં તાળું માર્યું છે. બાયણેથી તમને દેખાડું અંદર બારીના પિંજરાની છે બધું. હાલત બહુ ખરાબ છે અત્યારે મંદિરના રૂમની સીડીની. જો ખંડેર કરી નાખ્યું ભેગા થઈને. જો ડેમ્પ્યું
ઓ હે
બાયણે કરા ના ખોજાડી દે. તો મસાલો બનાવતો હતો
એક દેવત
તો બનાય. હવે પાણી ટાંકો દેખાડી દે તમને. એટલે પાણી આમાં હે દારમાં? હા, દારમાં પાણી આવે
आता है आता है હે હે
કે જ્યાં ડેમ્પ્યું છે. આ રૂમમાં જ જતો જ નહીં.
એ ઉડે ડુંગળી
હા, અંદર ના કરતો ને બહાર નહીં નીકળી. આ હે પાણી ટાંકો,
પીને કા
આવે પાણી ભાઈ પીવાનું.
પીવાનું છે ને.
અહીંયા પી, આ નડે પી લે.
અરે હું જોઉં ચાલુ હે ને
ઢાકેલો કમ્પ્લેટ હો. અહીંયા પી લે,
તમારે નથી પીવાનું જઈએ ને તમે
તો પીવાનું જોઈએ ને.
ભેગો છે ગુજરી જાય.
આ બાથરૂમ છે, એમાંય ડેમ્પી હોય એટલે આપણે જતા નથી, બરોબર. અહીંયા દાર છે કનેક્શન વાળો. આ જાડું સુકાઈ ગયું, અહીંથી પાણી જાય. કરણસિંહ પાણી પીએ, સ્ટાઇલ જોવો ખાલી, જોયું? વાહ કરણસિંહ વાહ, કેવું છે? મીઠું પાણી છે, એક નંબર. માતાજીની પ્રસાદી છે. હાલ હવે વાહલો ગેટ દેખાડી દી. આ મંદિર,
બસ અહીંયા રહ્યો ને ભાઈ.
આ એના રૂમ નહીં. હાલો વાહલે વદલે બેસી,
આ ગેટ છે મેન.
મેન નથી, આ પાટલો ગેટ છે.
હા,
ઢોરનો ને એનો અવેડો છે પાણી પીવાનો.
પાટલો ગેટ છે ને,
હમ
અવેડો બાકડા બાકડા બધી સુવિધા છે.
અહીંયા ઢોરને પીવા હાટુ અવેડો છે પાણીનો. કોઈ સાફ
બેસવાની જે પણ જે પણ પગે લાગવા આવે ને બેસવાની સુવિધા.
કોઈ સાફ કરતું નથી લાગતું અવેડો.
એવું નથી પાણી નથી આવતું. મારે વાહે લાવો, મારી વાહે લાવો.
આવી હી ભાઈ.
બહુ પૂરા જૂનવાણી જૂનવાણી વડલો હે ના, જૂનવાણી આ પીપર હે, ઓલો વડલો હે.
સામે વડલો જો, આ જો લીમડો ને વડલો બે ભેગા. અહીંયા બાકડા હે બેહવા હાટું. હારા હેલા, બેહવા લાયક છે કે નથી?
તે બે વાલા તો થોડુંક સાફ કરવું પડે. इसमें कुछ है नहीं ना. नहीं આવે બહુ રહી
હાલો લો વડલો જોતા
बहुत ही खतरनाक है.
હોતિયા વડલો. એટલે આ કેનું પડવું હે?
અંદાજ,
આ
હા, લગભગ અંદાજે મને આવે.
હવે જો આ વડલો થોડા દિવસે બીક લાગે એવો હે.
એ જગ્યાએ બોલો ભાઈ, મને मुझको डर लग रहा है थोड़ा थोड़ा
હું જો આને બીક લાગે છે થોડી થોડી.
થોડી થોડી બીક લાગે, રહેવા દે.
દેખો.
જો વડલો જોવો ખાલી તમે.
કેટલો જૂનો છે?
આ વડલો છે સો દોઢસો વર્ષ જૂનો. વડવાયું નીચે ગરી ગયા એમ જો. વડલાનું થડ જોવો ખાલી. તો કે દસ દસ ફૂટનું હોય છે નહીં હોય?
હમ હો, એટલું તો આરામથી હોય.
હા,
દસ ફૂટ નહીં, વધારે છે.
અહીંયાથી ચાલુ થાય છે તો આવતી.
વધારે છે, વધારે, પંદર ફૂટ જેવું હોય.
હે, આખો વડલો
આમ જો, આ બાજુ, આ બાજુ આવો, આમ જો, વધારે છે.
વડવાયું નીચે ગરી ગયા એમ જો.
હમ.
જોઈ લ્યો, વધારે છે, સાચી વાત. વડવાઈ નીચે કરીને એનું થડ થઈ ગયું જો અહીંયા. ઉપરથી વડવાઈ આવી નીચે. હવે તો મસાલો બનાવો એટલે ચાર્જિંગ થઈ જાય ગાડી આપણી. પછી આપણે કોબા બાજુ જાય, પછી હવે કોબાના રસ્તે જઈ, પછી આપણે પાછો Vlog ચાલુ કરશી.